તો ખૂબ ખૂબ સ્વાગત તમારા બધાનું અમારી MB Crazy Games ગુજરાતની ચેનલમાં. ભાઈબંધો, આજે આપણે જીપ ચલાવવાના છે પુલ ઉપર. તો હેડો ચાલુ કરીએ આપણે જીપ. અને બાજુમાં આવડિયા બાવળિયા બધા ખરી પડે, નકરા ઉનાળો છે, એટલી બધી ગરમી પડે. અને જો આપણી જીપ જબરજસ્ત લાગે ને, આમ લાગે ને થાર જેવી. તો હેડો રૂપિયા લઈ લઈએ, ફટાફટ દોડાવા દે. હજુ ધુમાડા ધુમાડા ને હેરી પાછળ તો નકરી ધૂળ ઉડે છે એટલી બધી. શોર્ટ બ્રેક મારવા દઈએ, સ્ટેશન આવી ગયો. તો આવા જ ગેમ પ્લેના વીડિયો આપણે ચેનલ પર જોવા મળશે, એટલે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં એ તો ખાસ કરીને કરજો અને તમારા ગામનું નામ લખો એટલે લખજો યાર, એટલે આપણને યાર ખબર પડે કે આપણા વીડિયો છો છો ફરે યાર. તો હળાવ આપણી થારના પાસે વાર લઈએ હવે. એ પડતા પડતા રહી જાય, એ રહી જાય જોરદાર. હવે જવા દઈએ પાછી સમાસમ પાછી બે ત્રણ રાઉન્ડ મારવા હી. ડીઝલ બારવું છે હોય તો ચમ અમે પડ્યું પડ્યું એક તો એ એ એ પડતા પડતા રહી જાય આપણી ગાડી. હાશ, બચી ગયા. જબરજસ્ત જબરજસ્ત હેવી ડ્રાઈવર કહેવાય ને હું જબર. આપણું લાઇસન્સ યાર પાક્કું, આપણે લાઇસન્સ તો પેલા જોઈને જ આલી દીધું હતું આપણે લાઇસન્સ. હવે દોડાઈ હેડો ફેરતી પાછી એ બાજુ પેલું ઉપર પેલું નદી જેવું નાવા જવું હોય યાર. જો પેલું પાણી જાય ને એ નાવા જવું હોય એટલે શોર્ટ બ્રેક મારવું. એ એ એ એ પડતો પડતો રહી જાય એ હાશ.